હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાના મિની samosa બનાવવા જઈ રહ્યા છીએ, એક અલગ જ મસાલા સાથે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો એના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધીને રાખી દઈએ સમોસાનો. અહીંયા મેં 2 કપ મેંદો લીધો છે. એની અંદર આપણે 6 ચમચી ઘી એડ કરીએ છીએ. તમે તેલનું મોણ પણ લઈ શકો છો, પણ ઘીના મોણથી ખૂબ જ ક્રિસ્પી થાય છે samosa. 1 ચમચી અજમો લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, મિક્સ કરી લઈએ. આવું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ તો samosa એકદમ સરસ ક્રિસ્પી થાય. હવે પાણી નાખી અને આપણે મીડિયમ લોટ બાંધી લઈએ. જે આપણે પરોઠાનો બાંધતા હોઈએ એવો મીડિયમ લોટ આપણે બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. એને એકાદ મિનિટ માટે આપણે મસળી લઈએ. હવે એને ઢાંકી અને 15 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીએ છીએ. મીનવાઇલ આપણે જે મસાલો બનાવવાનો છે, જે મેં તમને કીધું એક સ્પેશિયલ મસાલો આપણે બનાવવાના છે મિની સમોસાનો, તો એ બનાવી લઈએ. એના માટે આપણને જોઈશે અડધો કપ કોથમીર, પા કપ ફુદીનો, 8થી 10 મીઠા લીમડાના પાન, એક ટુકડો આદુનો. અહીંયા મેં 4 મરચાં લીધા છે, 2 સાદા મરચાં અને 2 તીખા મરચાં લીધા છે. તમારે જેવું તીખું જોતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા 1 ચમચી વરિયાળી લીધી છે, 1 ચમચી ધાણા લીધા છે, અડધી ચમચી અજમો લીધો છે, 1 ચમચી જીરું, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી કાળું મીઠું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર લઈએ છે. હવે આ બધું આપણે પાણી નાખ્યા વગર ક્રશ કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો, આવું સરસ દરદરું પીસી લેવાનું છે. મસાલો તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે મસાલો બનાવી લઈએ. એના માટે અહીંયા આપણે 1 ચમચી તેલ ગરમ કરીએ છીએ. તેલ ગરમ થાય એટલે આપણે જે તૈયાર કરેલો મસાલો છે એમાં એડ કરીએ છીએ અને એને સાતળી લઈએ. એકાદ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાનું છે. હવે એમાં આપણે અહીંયા મેં 6 બટેટા લીધા હતા મીડિયમ સાઇઝના, એને બાફી લીધા હતા 3 સીટી કરીને અને એની છાલ કાઢી અને માવો કરી લીધો તો એ એડ કરીએ છીએ. સરખું મિક્સ કરી લેવાનું છે. બટેટા અને મસાલો એક થઈ જાય એટલું સરસ મિક્સ કરી લેવાનું છે. હવે એમાં આપણે 1 કપ બ્લાન્ચ કરેલા વટાણા એડ કરીએ છીએ. અહીંયા મેં વટાણાને બાફ્યા નહોતા, બ્લાન્ચ કરી લીધા હતા, એટલે કે ગરમ પાણીમાં ઉકાળી લીધા હતા. મિક્સ થઈ ગયું છે. ગેસ બંધ કરી અને આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈએ છીએ. લોટના હવે આપણે નાના નાના લુવા કરી લઈએ. પૂરીથી સેજ મોટા કરવાના, આપણે પૂરી કરતા હોય ને એના કરતાં સેજ મોટા કરવાના અને એને સરખા કૂણવી લેવાના છે, કારણ કે આપણે ઘીનું મોણ વધારે નાખ્યું છે તો એની કિનારી ફાટવાની શક્યતા હોય છે, એટલે આપણે એને સરસ કૂણવી લેવાનું છે. હવે જરૂર જણાય તો આપણે અટામણ લઈશું. થોડું અટામણ લઈ લઈએ છીએ અને એને વણી લઈએ. આવું થોડું લંબગોળ વણવાનું છે. હવે એને વચ્ચેથી કટ કરી લઈએ.
હાથમાં લેવાનું છે, એને ફોલ્ડ કરી દેવાનું છે આવી રીતે. જરૂર જણાય, જો સુકાઈ ગયું હોય તો તમે અહીંયા એજીસ ઉપર પાણી લગાવી દેજો. આવો કોન તૈયાર કરવાનો છે, એમાં સ્ટફિંગ ભરવાનું છે. હવે આ સાઈડથી એક ચપટી લેવાની છે આવી રીતે, અને એને હું ફરી એક બતાવું તમને. આવી રીતે આ એક પાર્ટ લેવાનો છે, એને ફોલ્ડ કરી દેવાનો છે. જરૂર જણાય તો એજીસ પર પાણી લગાડવાનું. આવી રીતે કોન તૈયાર કરવાનો છે, એની અંદર સ્ટફિંગ ભરવાનું છે. હવે જે આ પાર્ટ છે એને આપણે આવી રીતે એક ચપટી લેવાની છે અને પછી એને પેક કરી દેવાનું છે. જો આવી રીતે સરસ મજાનું સમોસું તૈયાર થઈ જશે. એવી જ રીતે આપણે બીજા samosa બનાવી લઈએ. મિની samosa વળાઈને તૈયાર છે. હવે આપણે એને તળી લઈએ. અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. સમોસાને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળી લઈએ. સમોસાને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાના છે. તમે જોઈ શકો છો samosa કેટલા સરસ તળાઈ રહ્યા છે. હજી 2 થી 3 મિનિટની સમોસાને વાર છે, થઈ જાય એટલે આપણે બહાર કાઢી લઈએ. samosa સરસ તળાઈ ગયા છે. ગરમા ગરમ સમોસાને સર્વ કરીએ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરો. તમને મારી રેસીપી જોવી ગમે છે પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા. પ્લીઝ તમારું સબસ્ક્રિપ્શન જે હશે ને એ અમને મોટિવેશન આપશે. Thank you. Samosa સાથે આપણે મરચાં સર્વ કરશું તો કેવું રહેશે? મજા આવશે ને? સોને પે સુહાગા ને? તો ચાલો મરચાં સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના મિની samosa.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.